કતારના દોહામાં કેદ કરાયેલા અમિત ગુપ્તાના માતા પિતા vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને મળ્યા હતા, જે બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ વિદેશ મંત્રાલય સાથે વાતચીત કરી હતી. vadodara શહેરના તરસાલી વિસ્તારમાં રહેતા અમિત ગુપ્તાને કતારના દોહામાં કેદ થવાની ઘટનાના મામલે તેમના વૃદ્ધ માતા પિતા આજે સર્કિટ હાઉસ ખાતે vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને મળ્યા હતા, જ્યાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ મામલે વિદેશ મંત્રાલય સાથે વાતચીત કરી હતી. નોંધનીય છે કે હજુ સુધી અમિત ગુપ્તાને કેદ કરવા પાછળનું કારણ જાણવા મળ્યું નથી, ત્યારે આ મામલે વિદેશ મંત્રાલય દ્વારા કતાર એમ્બેસી સાથે ચર્ચા કરવામાં આવશે, જે બાદ પરિવારને દિલ્હી બોલાવી તેમના પુત્રને હેમખેમ ભારત પરત લાવવાના પ્રયત્નો કરવામાં આવશે, તેવું સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તરફથી જણાવવામાં આવ્યું છે.
કતારના એમ્બેસીનો જે દિલ્હી ખાતે સ્થિત છે તેમનો સંપર્ક થાય અને આ બાબતે એમના માતા પિતાનો જે અધિકાર છે કે સ્પષ્ટીકરણ મળે કે કયા કારણોસર આવું થઈ રહ્યું છે અને આગળ હવે શું એનું રોડમેપ છે, આ બાબતની રજૂઆત સ્ટ્રોંગલી મારા દ્વારા કરવામાં આવશે. નિશ્ચિતપણે કોઈનું પણ દીકરો હોય અને તેઓને કોઈ પણ કારણ વગર આટલી યાતના ભોગવવી પડતી હોય અને એ પણ દેશથી દૂર વિદેશમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થતું હોય ત્યારે માતા પિતાની ચિંતા એ સાર્થક છે અને એમની ચિંતા પ્રત્યેની મારી સંવેદના પણ છે અને આ બાબતે યોગ્યમાં યોગ્ય ઝડપી જે કંઈ પણ કાર્યવાહી છે એ થાય એ બાબતે પ્રામાણિક પ્રયત્ન કરવામાં આવશે. ચોક્કસ આ બાબત ઓલરેડી ટેલિફોનિક રીતે મેં શુક્રવારે જ વિદેશ મંત્રીજીને આ બાબતે ચર્ચા કરી છે અને આવનારા અઠવાડિયામાં પણ જ્યારે હું દિલ્હી હોઉં ત્યારે આ બાબતે પ્રાયોરિટીમાં કામ થાય એ બાબતનો પ્રયત્ન કરવામાં આવશે.
वजह तो हमको पता नहीं है, ये तो प्रॉब्लम है। कंपनी को भी वजह पता नहीं है, हमको भी पता नहीं है, हमारे लड़के को भी पता नहीं है। कोई बताते नहीं है, वो लोग बंद करके रख रखा 3 महीने से।
कितने साल से दोहा कतार में हो?
तो 11 साल हो गया, 2013 से है वो।
कौन सी कंपनी में?
टेक महिंद्रा में।
ठीक है, कौन से डेजिग्नेशन पे?
वो कंट्री मैनेजर है, हेड है वहाँ का।
सर, आज सांसद से मिले तो क्या रिस्पॉन्स मिला आपको?
उन्होंने बोला हम आपका प्रॉब्लम सॉल्व करेंगे, पॉजिटिव रेस्पॉन्स मिला है, पर जब हमारा बच्चा बाहर आएगा तब हम तो रिजल्ट तब मानेंगे ये ना।
क्या कहा आपने सांसद से? आपने
ये बात कही भाई हमारे बच्चे को वहाँ से निकाला जाए, वो कुछ कोई कुछ से कोई कुछ नहीं आंसर नहीं हो रहा, कोई पूछ पाछ नहीं हो रही, कोई उसके अगेंस्ट में केस नहीं हो रहा, तो हमने सिर्फ क्यों रख रखा है?
तो आपने पत्राहार किया पीएमओ को या
किया किया, कुछ जवाब नहीं आता यहाँ।
सांसद ने क्या जवाब दिया आपको अभी?
क्या बोला?
सांसद ने तो बोला हम ट्राई करेंगे, हम पहुँचाएंगे अब तक।
तो कितनी आशा रखते हो आप?
अब आशा तो पूरी रखते हैं, बाकी तो ऊपर वाला के आशा तो ऊपर वाले को आशा तो ऊपर वाले के आएगा तो जरूर, पर कब आएगा?
जरूर आएगा आपका लोग।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.